કેરા ખાતે આવેલ HJD ઇન્સ્ટિટ્યૂટમાં એક ભારત શ્રેષ્ઠ ભારત નેશનલ કેમ્પનું 36 ગુજરાત બટાલિયન NCC ભુજ દ્વારા આયોજન કરાયું કેરા ખાતે આવેલ HJD ઇન્સ્ટિટ્યૂટમાં એક ભારત શ્રેષ્ઠ ભારત નેશનલ કેમ્પનું 36 ગુજરાત બટાલિયન NCC ભુજ દ્વારા આયોજન કરવામાં આવ્યું તારીખ 23 જાન્યુઆરી થી 3 ફેબ્રુઆરી 2024 દરમિયાન 12 દિવસનું એક ભારત શ્રેષ્ઠ ભારત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે મહત્વ અને મોટીવેટ કરવામાં આવ્યા હતા એક ભારત શ્રેષ્ઠ ભારત કેમ્પ ની અંદર વિદ્યાર્થીઓને કચ્છની ટુર કરાવવામાં આવશે અને કચ્છ કલ્ચર બતાવવામાં આવશે

आपको कभी हड्डी दर्द की प्रॉब्लम नहीं होगी आगे ठीक है और दूसरी बात मेरे को यह बता पहले सभी का जोश ठीक ठाक है तो yeah! so, अगर मैं से हाउ इज द जोश ओके वेरी नाइस टू हेयर दूसियाजम एंड दी काइंड ऑफ एनर्जी दैट यू ऑल हैव नाउ लेट मी फर्स्ट ऑफ ऑल आई टेक दिस ऑपरचुनिटी ऑन बिहाफ ऑफ मेजर जनरल रमेश सानमुगम ગુજરાત સ્ટેટ આઈ સ્પેશલી ટેક દિસ ઓપોર્ચુનિટી ટુ વેલકમ મા રાજકોટ ગ્રુપ ધી વડોદરા ગ્રુપ the Ahmedabad group and the VV group, uh, a very hearty welcome to all all of you and at the same time I also welcome my own motivated and enthusiastic cadets of Jamnagar group who have come from all the units from all over, he started calling it as Ek Bharat Shriksh Bharat.